ભુજ ડાયરેક્ટ ભુજ તરફ જવા 4870 નંબરની બસ મૂકવામાં આવેલી છે. 11 દેવગઢ યશ મંજલ જેસલપર માનકુવા ભુજ, ડાયરેક્ટ ભુજ જવા 4870 નંબરની બસ મૂકવામાં આવેલી.
નમસ્કાર, આજે હું કંઈક વધારે જ ખુશ લાગુ છું નહીં? કેમ કે આજે હું જાઉં છું મારા ચેલેન્જની પહેલી યાત્રામાં. હવે ચેલેન્જ શું છે એ તો તમને ભવિષ્યના વિડીયોમાં ખબર પડશે, પણ હાલ હું છું જીએસઆરટીસીની પાલનપુર બસમાં અને વાગે છે સવારના 11:30. અને એસટી બસના અંદર જો તમે ઇયરફોન કે ઇયરબડ્સથી સોંગ ના સાંભળો તો સફરની મજા શું યાર. ગીત સાંભળતા ક્યારે ભુજ આવી ગયું ખબર જ ના પડી. અને આ હતું ભુજનું નવું બસ સ્ટેશન, એટલે મેં વિચાર કર્યો કે ચલો આને પણ હું વિડીયોમાં ઉતારી લઉં. અને ભુજથી અંજાર થાય છે કંઈક 40થી 45 કિલોમીટર. અને અંજાર તો હું પહોંચી ગયો, પણ અંજાર પહોંચીને મારી હાલત થોડીક ખરાબ થઈ ગઈ.
તો ફાઇનલી હું અંજારના બસ સ્ટેશને તો પહોંચી ગયો, તો મારી હાલત કંઈક આવી થઈ ગઈ, જો તો વાળ અને મોઢું. અને અહીંયાથી દીપક મારો સાથ દેશે અને મને લાગ્યા હતા કંઈક 3 કલાક બસના અંદર, ઠીક છે. હવે હું અને દીપક આવનાર અને દીપક કંઈક એનો ફ્રેન્ડ કોઈક સાથે આવનાર હોય, હવે એ બી આવશે તો વાંધો નહીં, 2થી ભલા 3, ઠીક છે. તો થોડીક એની વાટ જોઉં છું, એ આવશે એટલે પછી અમે અહીંયાથી નીકળી જશું.
હાલત તો ખરાબ થઈ ગઈ હતી, પણ મને ભૂખ પણ એટલી જોરદાર લાગી હતી. જ્યારે દીપક અને રાજ મને લેવા આવ્યા ત્યારે મને એમ કે અમે સીધા ઘરે જશું, પણ અમે ઘરે ના ગયા અને પહોંચી ગયા છોટુની શોપિંગ કરવા માટે.
વાહ, મસ્ત લાગો રો, આમ જોતા મસ્ત લાગો રો ભલે.
તો આ છે દેવાંશ, પ્રકાશભાઈનો દીકરો, અને ઉર્ફે આનું નામ છે સિમ્બા. હવે આવો હસતો ચહેરો જોઈને ભાઈ મારી યાત્રાના તો ચાર ચાંદ બીજા લાગી ગયા.
વાહ.
તો ઘરે પહોંચીને દીપકભાઈએ પાર્ક કરી એની ગાડી અને રાજભાઈ કંઈક સિમ્બાને આવી રીતના તેડી જતા હતા. ભૂખ તો ભાઈ જોરદાર લાગી હતી, એટલા માટે હું ને દીપક બેસી ગયા જમવા માટે. ઘરના બધા મેમ્બરોએ જમી લીધું હતું, બસ હું ને દીપક જ બાકી હતા. અને આવડી ભૂખ પછી જો આવું જમવાનું મળે તો તો ભાઈ મજા જ આવી જાય. જમી અને અમે તુરંત પહોંચી ગયા દીપકના ફ્રેન્ડ પાસે. તો આ છે દર્શન, દર્શન પારસિયા, અને આની જ ગાડીમાં અમે લોકો જવાના છીએ મોગલધામ. તો અમે મોગલધામ માટે રવાના થઈ ગયા. મોગલધામ પહોંચીને જોયું તો અહીંયા વિશાળ ટેન્ટ બંધાઈ રહ્યો હતો. હવે શું આયોજન છે, શું પ્રોગ્રામ છે એ તો મને ખબર નહીં. અને આજે રવિવાર હતો એટલા માટે ભીડ પણ ઓછી હતી. આમ તો રવિવારના ઘણી ભીડ હોય, પણ આપણા નસીબ સારા હતા. અને અંદરની સાઈડથી ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી અલાઉ નથી, તેમ છતાં હું તમને દર્શન કરાવી દઈશ. આ સોર્સ ઓફ ઇમેજ અથવા વીડિયો છે, તમે પણ દર્શન કરી લો. અને એમ કહેવાય છે કે અહીંયા કને પૈસા રાખવાની સખ્ત મનાઈ છે.
એમ કહેવાય છે કે અહીંયાની માનેલી માનતા તમારી જરૂર પૂરી થાય છે, જરૂરથી મોગલમાં તમારો સાથ આપે છે. અને અહીંયા કને વિશાળ અન્નક્ષેત્રનું પણ આયોજન છે, પણ આપણા નસીબમાં તો માત્ર ચા જ હતી. ચા પીધી ત્યારે ખબર પડી કે દુનિયામાં આવી ચા પણ બનતી હશે. એટલી લાજવાબ અને એટલી સ્વાદિષ્ટ ચાય મેં મારા જીવનમાં નથી પીધી. અને નાના છોકરાથી લઈને બધા અહીંયા કને ચાય પીતા હતા. તો મોગલમાના અમે દર્શન કરી અને બજાર તરફ ગયા. આ બજારની ખબર અમને તો નહોતી, પણ દર્શને અમને કીધું કે આ સાઈડ બજાર પણ છે, તો મેં કીધું ચલો ઘૂમતા આવી. હવે રમકડાની ને એ લેવાની તો ઉંમર છે નહીં, પણ તેમ છતાં પણ અમે નજર મારી લીધી, કદાચ કંઈક સિમ્બા અથવા દેવાંશ માટે કંઈક તો મળી જાય. અને અમને કાંઈ ખાસ ના મળતા અમે આ તરબૂચ અને અનાનસથી અમારું મન વાળી લીધું. પછી તો આ માતાજીની ધજા જોઈ અને અમે ગાડી તરફ પાછા વળ્યા. આટલા શાંતિથી અને આરામથી દર્શન થઈ જવા માતાજીના એ મારા માટે સૌભાગ્યની વાત હતી. મતલબ મારા ચેલેન્જની શરૂઆત સારી જ થઈ છે. તમે ઊભા રહેજો જરા, કેમ કે હજુ આ વ્લોગ પૂરો નથી થયો. મોગલધામના દર્શન કરી અને અમે પહોંચી ગયા એક વાડીએ. હવે આ વાડી કોની હતી એ તો મને ખબર નહીં, પણ આ વાડી અમને દર્શન લઈ ગયો હતો. અને વાડીના માલિકે એમ કીધું કે તમને જેટલા બી જોઈએ ને એટલા જામફળ અહીંયાથી તોડી શકો છો. પછી તો શું, પછી હું, દર્શન અને દીપક લાગી ગયા જામફળ તોડવા માટે. અને એટલા મોટા મોટા જામફળ હતા, એમ કહેવાય કે માણસના માથા જેટલા તો જામફળ હતા. અને અમે એટલા બધા જામફળ ઉતાર્યા, તમે જોઈ શકો છો. બસ આટલા જ, આનાથી વધારે નહીં. અને એ ભરી અને અમે પાછા ઘર તરફ રવાના થઈ ગયા. અને જો તમે વ્લોગને આટલે સુધી જોયો હોય ને તો એક લાઈક કરી દેજો યાર, કેમ કે હવે આપણે ફરી ક્યારેક મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.